ભરૂચમાં સર્પદંશ બાદ અંધશ્રદ્ધાને લઈ એક બાળકનો જીવ ગયો હતો, જેને લઈને વિજ્ઞાન જાથાના અધ્યક્ષ જયંત પંડ્યા દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે.
ખાસ કરીને ભરૂચના આમોદ ગામમાં એક બાળકને સર્પ કરડ્યો અને સર્પ કરડ્યો એટલે દવાખાને જવાની બદલે, મેડિકલ સારવારની બદલે એને મંદિરમાં ભુવા પાસે લઈ ગયા. સારવાર મોડી કરવાના કારણે આ બાળકનું મૃત્યુ પણ થયું છે. આ આવી ઘટના જ્યારે સાંભળી છે ત્યારે પીડા થાય છે કે આપણે કઈ સદીમાં વિહાર કરીએ છીએ, પેલો પ્રશ્ન ત્યાં થાય છે. અમે આજે ગાંધીનગર મુકામે આવ્યા છીએ તો અમે ઉચ્ચ કક્ષાએ માગણી કરનાર છીએ, એના પરિવાર અને ભુવો કે મંદિરના જે કંઈ જવાબદાર વ્યક્તિ હોય તેની સામે કાનૂની કાર્યવાહી થાય. અંધશ્રદ્ધા સામે કાયદો આવ્યો છે તો કાયદાનું અમલીકરણ હવે જેમ બને તેમ જલ્દી કરી અને દાખલો બેસે તેવી કાર્યવાહી કરવાની ખાસ જરૂર છે. લોકોના મનમાં જે વર્ષોની સદીઓ જૂની માન્યતા છે કે કોઈ પણ ભુવા મંત્ર બોલે તો ઝેર ઉતરે છે, આ વાહિયત વાત છે, બોગસ વાત છે. વર્ષોથી આ ખોટી પ્રચાર અને એની ભૂમિકા થાય છે. એને ખાસ કરીને અશિક્ષિત અને આવી માન્યતા ધરાવતા લોકો અમલ કરે છે અને નાના મોટાનો જીવ ગુમાવવાનો વારો આવે છે. આનું પુનરાવર્તન ન થાય તેના માટે વિજ્ઞાન જાથા ભરૂચ મુકામે આમોદ ગામે જઈ એના પરિવારને સમજ આપશે કે આ આવું કરવાથી, ભુવાના કરવાથી એક માનવ જિંદગી છે, બાળકનું મોતને હોમાઈ ગયો છે. તો આવી ઘટના છે, એ ઘટના અમને આઘાતજનક અને પીડાદાયક છે. સરકારનું વૈજ્ઞાનિક વલણ પણ જરૂરી છે અને સરકારની જે એજન્સીઓ છે, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, મહાનગરપાલિકા, નગરપાલિકા, આરોગ્ય તંત્ર, જે ગ્રાસ લેવલે કામ પહોંચવું જોઈએ અને લોકોને સમજ આપવી જોઈએ, એમાં ક્યાંક ત્રુટિ અને ખામી પણ દેખાય છે. તો આપણે સૌ સાથે મળીને એક લોકચળવળ ચડાવી અને આવા બનાવનું પુનરાવર્તન ન થાય એના માટે આપણે સૌ ચિંતિત છીએ. અમે આ અંધશ્રદ્ધા ઘટનાને વખોડીએ છીએ અને આ અંધશ્રદ્ધાને પુનરાવર્તન ન થાય તેના માટે પણ સરકારને રજૂઆત કરનાર છીએ.
સરકાર જે બિલ લાવી હતી એ બિલને હવે આખરે મંજૂરી પણ મળી ગઈ છે. રાજ્યપાલે એની મંજૂરી આપી દીધી છે અને હવે એનો અમલ પણ થઈ શકશે.
હવે ખાસ કરીને ગઈકાલે જ સરકારના રાજ્યપાલે આ બિલને મંજૂરી આપી દીધી છે. તો હવે વિજ્ઞાન જાથાએ બીડું ઝીપ્યું છે કે ભાઈ હવે આ જે અંધશ્રદ્ધા સામે કાયદો છે એનું તરત જ અમલીકરણ પોલીસ સ્ટેશનમાં થઈ, એના મા બાપ કે ભુવા કોઈ પણ સામે એને એફઆઈઆર દર્જ કરવાની માગણી કરશું. બહુ સારી વાત છે, સરકારે અંધશ્રદ્ધા સામે બિલ લાવીને એક વૈજ્ઞાનિક અભિગમનો, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ લોકોમાં આવે તેવો પ્રયત્ન કર્યો છે. અને ખાસ કરીને આ બિલ આવતા આવા ભુવા, મુંજાવરો, પાદરી છે કે જે મૌલવી છે એમાં ફફડાટ વ્યાપી ગયો છે. ધૂણતા હતા એનામાં પણ અમે જોઈ છીએ કે ધૂણવાના પણ આવા ઘટના ઓછી થશે, એટલે અસરકારકતા ઇમ્પ્લિમેન્ટ થશે તો જ કાર્યવાહી થશે. એટલે આ બનાવમાં પણ સરકાર ઇમ્પ્લિમેન્ટ કરી અને જો જવાબદાર સામે એફઆઈઆર દર્જ કરે તેવી જાથા માગણી કરે છે.